નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા કર્મચારીઓ માટે માહે એપ્રિલ 2025 પેડ ઇન મે 2025 માટે પગાર ડેટા વિગતો રજૂ કરવા બાબત મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં વિષય છે માહે એપ્રિલ 2025 પેડ ઇન મે 2025 માટે પગાર ડેટા વિગતો રજૂ કરવા બાબત. જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે અત્રેની કચેરીના નિયંત્રણ હેઠળની ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રાયોગિક શાળા, સંસ્કૃત પાઠશાળાઓના કર્મચારીઓના માહે એપ્રિલ 2025 પેડ ઇન મે 2025ના પગાર ડેટા નીચે મુજબ સમય, તારીખ અને સ્થળે સ્વીકારવામાં આવશે. તે મુજબ સમય મર્યાદામાં પગારના ડેટા બિનચૂક રજૂ કરવાના રહેશે, જે સવારે 11થી 4 સુધી અને સ્વીકારવામાં આવશે અને શાળા નંબર 1થી 112 તથા 301 સુધી અને 113થી 229 તથા 273 સુધી. પગાર ડેટા રજૂ કરતી વખતે નીચે મુજબની સૂચનાઓનું પાલન કરવાનું રહેશે, જેમાં નિવૃત્ત થતા કર્મચારીઓની જીપીએફ અને સીપીએફની કપાત તેમના જન્મના માસથી 3 માસ અગાઉ કપાત ફરજિયાત બંધ કરવાની રહેશે. જો સમય મર્યાદામાં જીપીએફ, સીપીએફ કપાત બંધ કરવામાં આવશે નહીં તો વ્યાજ સંબંધિત કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તેની સંપૂર્ણ જવાબદારી આચાર્યશ્રીની રહેશે, જેની ખાસ નોંધ લેવાની રહેશે. પગાર ડેટા શાળાના પગાર સંબંધિત કામગીરી સંભાળતા કર્મચારી દ્વારા જ રજૂ કરવાના રહેશે અથવા શાળાના આચાર્યશ્રી દ્વારા રજૂ કરવાના રહેશે. સંબંધિત કામગીરી કરતા કર્મચારી આચાર્યશ્રી શાળામાં ના હોય તો પગાર ડેટા રજૂ કરવા માટે મોકલવામાં આવતા કર્મચારીને સદર કામગીરી માટે ઓથોરિટી લેટર આપી મોકલવાના રહેશે. શાળા દ્વારા રજૂ કરવામાં આવતા પગાર ડેટાના દરેક પત્રકો પર શાળા કોમ્પ્યુટર કોડના સિક્કા અવશ્ય કરવાના રહેશે. શાળા દ્વારા રજૂ કરવામાં આવતા પગાર ડેટાના પત્રકોમાં employee number, budget code, data type, company code વગેરે ચોકસાઈપૂર્વક અને ક્ષતિરહિત ભરવાના રહેશે. તેમજ એક કરતાં વધુ કર્મચારી હોય તો ચડતા ક્રમમાં કર્મચારીની વિગતો આપવાની રહેશે, જેની નોંધ લેવા વિનંતી છે. માહે માર્ચ 2025નું ઓનલાઈન બિલની પ્રિન્ટ કાઢી તેનો સંપૂર્ણ અભ્યાસ કરી પગાર ડેટા રજૂ કરવાનો રહેશે. ડેટા રજૂ કર્યા બાદ તેમાં કોઈ સુધારા વધારા થઈ શકશે નહીં. સમય મર્યાદા બાદ ડેટા સ્વીકારવામાં આવશે નહીં, તેની નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.